ધોરાજીના વેગડી ગામ પાસેથી જામકંડોના દ્વારકા જામનગર જવાનો માર્ગ હોવાથી અહીંયાથી રોજના હજારો વાહનો પસાર થતા હોય છે જેથી વાહન ચાલકોમાં વય છે કારણ કે બ્રિજ જર્જરિત થઈ ગયો છે બ્રિજ ઉપર મોટા ગાબડા પાડવા સાથે બિસ્માર હાલતમાં છે તેમજ ભારે વરસાદ વરસે તો બ્રિજ ઉપરથી પણ પાણી વહેતું હોય છે સાથે જ તંત્ર દ્વારા બ્રિજ ઉપર સમારકામ જ કરવામાં નથી આવતું જેથી કે ક્યાંક તંત્ર પણ કોઈ દુર્ઘટનાની રાહ જોતું હોય તેવા આક્ષેપ લોકો કરી રહ્યા છે ત્યારે બ્રિજ ઉપરથી પસાર થતા સમયે જો કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તે પણ એક સવાલ છે ત્યારે વહેલી તકે બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે જર્જરિત બ્રિજ બાબતે સ્થાનિક તંત્રએ અંગત રસ લઈને મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા સમારકામ કરવું જરૂરી છે આમાં પુલ છે કે આની હાલત ગંભીર છે કે લાગડ તળિયા પડી ગયા છે કે આને ખાલી ફોર વ્હીલ નીકળે ઉપર અત્યારે પુલ ઉપર ઉભા છે ફોર વ્હીલ નીકળે તો ફોર વ્હીલ નીકળે ને તો ધ્રુજારી આવે છે પુલ

મોટા લોડી વાહન છે એ લોકો ને એવડી નુકસાની થાય છે કે શું આયથી જામનગર જવા માટે જો ભૂલ છે જો શું કેશો સ્કૂલ ના વિદ્યાર્થી ચાલતા હોય તો શું કેશો હવે હાલત જ આની ખરાબ છે હવે આને રિપેર કરે કે કઈ ધ્યાન દયો તો થાય બાકી તો બીજો તો શું કરીએ આપણે મારું નામ ચુડાસમા હરપાલ સિંહ છે હું એક ટેક્સી ડ્રાઈવર છું પછી જે આ જે બ્રિજ છે બાદર જે એક જર્જરીસ હાલતમાં છે શું કેશો

એક ઘટના બની છે હા તાજેતર માં કાલ નો દાખલો જોવાથી વધારે ખરાબ અનુભવી એમ રહ્યા છીએ તમારી માંગ એટલી છે કે આનું સમારકાન થવું જોઈએ અથવા પુલને અત્યારે બંધ કરવો જોઈએ